હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મમ્માઝ રસોઈમાં. આજે હું તમારી સાથે શેર કરીશ ટોફૂ ચીકપી ટિક્કીની રેસીપી. તો આ રેસીપી એકદમ હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર હોવાથી બાળકોને કે મોટાને ખૂબ ઉપયોગી થાય છે. તો ચાલો શરૂઆત કરીએ રેસીપીની. તેના માટે મેં આખી રાત પલાળેલા કાબોલી ચણા એક વાટકી લીધા છે, એના પલાળીને અત્યારે ડબલ થઈ ગયા છે. અને ત્યાર પછી મેં આ 200 ગ્રામ ટોફૂ લીધું છે. ત્યાર પછી મીઠું, લીલા મરચાંની પેસ્ટ, લીલું લસણ, લીલા ધાણા, આ આમચૂર પાવડર, 1 ચમચી લસણની પેસ્ટ, ત્યાર પછી ગરમ મસાલો, આ ચાટ મસાલો, આદુની પેસ્ટ, આ બ્રેડ ક્રમ્સ, એક બટેકું મીડિયમ સાઈઝનું લઈ બાફી અને એને સીણી લીધું છે, અને ઝીણી સમારેલી ડુંગળી અને તેલ. હવે આપણે આ ચણાને મિક્સર જારમાં લઈ લઈશું અને તેની સાથે થોડું ટોફૂ પણ નાખતા જઈશું. થોડું નાખી આ બંને વસ્તુને ભેળી કરી અને આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાની છે. તો હવે આને ક્રશ કરી લઈએ. હવે આપણે આ ચણા અને ટોફૂ બંનેને મિક્સરમાં ક્રશ કરી લીધા છે. હવે ત્યાર પછી તેમાં આપણે આ ચીણેલું બટાકું નાખીશું. એક મીડિયમ સાઇઝનું મેં બટાકું લીધું હતું, તેને બાફી અને સીણી લીધું છે, એ નાખી દઈશું. ત્યાર પછી આપણે આ એકદમ ઝીણી સમારેલી ડુંગળી લીધી છે, ડુંગળી 2 ચમચી જેટલી નાખીશું. ત્યાર પછી આ આમચૂર પાવડર છે. આમચૂર પાવડર આપણે લીંબુ નથી નાખવાનું, એટલા માટે આમચૂર પાવડર 2 ચમચી જેટલો નાખી દઈશું. ત્યાર પછી આપણે લીલા મરચાંની પેસ્ટ નાખી દઈશું. 2 ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ છે અને આ લીલું લસણ છે, 1 ચમચી જેટલું લીલું લસણ છે અને આ આદુની પેસ્ટ છે, અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ લીધી છે. ત્યાર પછી 1 ચમચી લસણની પેસ્ટ ઉમેરશું.
ત્યાર પછી આ ચાટ મસાલો છે. ચાટ મસાલો આપણે 1 ચમચી જેટલો લીધો છે, એ ઉમેરી દઈશું. ત્યાર પછી અડધી ચમચી જેટલો ગરમ મસાલો છે, એ ઉમેરી દઈશું. અને ત્યાર પછી છેલ્લે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. તો 1 ચમચી આ મીઠું ઉમેરીશું અને છેલ્લે હવે આપણે લીલા ધાણા ઉમેરી દઈશું. આ બધું હવે મિક્સ કરી અને તેની ટીકી વાળી લેવાની છે. હવે તેમાં આપણે છેલ્લે હજી બ્રેડ ક્રમ્સ ઉમેરવાના છે, પણ પહેલાં આને આપણે મિક્સ કરી લઈએ અને ત્યાર પછી આપણે બ્રેડ ક્રમ્સ ઉમેરશું. હવે બધા મસાલા આપણે આવી રીતે મિક્સ કરી દીધા છે, બરાબર રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં બ્રેડ ક્રમ્સ ઉમેરશું, જરૂરિયાત પ્રમાણે ઉમેરશું. આપણે તેનું બાઇન્ડિંગ આવે એટલા ઉમેરવાના છે. આ મેં 4 ચમચી જેટલા બ્રેડ ક્રમ્સ લીધા છે. આ આપણા bread crumbs fresh bread crumbs છે. હવે આપણે આવી રીતે હાથથી મિક્સ કરતા જઈશું અને જરૂર પડશે એ પ્રમાણે આપણે બ્રેડ ક્રમ્સનો ભૂકો ઉમેરતા જઈશું, કારણ કે આમાં બટાકું અને ટોફૂ એ બધું હોય એને બાઇન્ડિંગ આપવા માટે આપણે આ ક્રમ્સ ઉમેરવા પડે છે અને એની ટીકી વાળવાની છે. હવે તો આ રીતે આપણી ટીકી વળે છે કે નહીં એમ જોઈ લઈએ. તો હવે આપણી ટીકી બરાબર બની જશે. તો આ રીતનું આપણે બાઇન્ડિંગ આપવાનું છે. આ રીતે આપણે ટીકી વાળી લેવાની છે. પછી આ ક્રમ્સમાં આપણે આ રીતે રગદોળી લેવાની છે અને એને બરાબર શેપ આપી દેવાનો છે. આ રીતે આપણે બધી ટીકી એક પછી એક વાળી લઈશું. જો આપણું પરફેક્ટ બની ગયો છે, આપણો મસ્ત મસાલો બનીને રેડી છે. હવે આ રીતે આપણે જો ટીકી ફાટતી નથી અને બહુ સરસ રીતે આપણો મસાલો રેડી થઈ ગયો છે. આ રીતે આપણે રગદોળી લેવાના છે અને બધી ટીકી આ રીતે હવે વાળી લેવાની છે. જો આવી રીતે સરસ રીતે વળી જાય છે. ચલો, જો આવી રીતે આપણે બધી ટીકી વાળી લેવાની છે. અત્યારે આ એટલી ટીકી વળી ગઈ છે અને મેં કડાઈ ગેસ ઉપર મૂકી દીધી છે તપવા. તેને આપણે હવે આ ટીકીને સેલો ફ્રાય કરવાની છે. તો તેમાં હવે તેલ ઉમેરશું. સેલો ફ્રાય કરવું છે એટલે આપણે તેલ બહુ ઝાઝું નહીં ઉમેરવું પડે.
હવે આમાં થોડું તેલ ગરમ થાય એટલે આપણે ટીકી ઉમેરી દઈશું અને એકદમ ધીમા ગેસે આપણે ટીકીને ચેલો ફ્રાય કરી લેવાની છે. આ રીતે આપણે મૂકી દઈશું. આવી રીતે મૂકવાની છે અને એને વારંવાર ફેરવવાની નથી. નીચેથી બ્રાઉન કલરની થાય ત્યાર પછી આપણે એને ફેરવશું. એકદમ ધીમા ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને ધીમા ગેસે જ આપણે ટીકીને કૂક કરવાની છે. જો આપણે એક બાજુની સાઈડ આવી બ્રાઉન કલરની થઈ ગઈ એટલે ફેરવી લીધા છે. હવે બીજી બાજુની પણ આવી બ્રાઉન થાય ત્યાર પછી આપણે એને ફેરવશું. હવે ધીમે તાપે, એકદમ ધીમે તાપે એને થવા દઈશું. તો આવી રીતે આપણે બધી ટીકીને વારાફરતી ચેલો ફ્રાય કરી લઈશું. જો એકદમ બ્રાઉન થઈ જશે. આસ્તેથી આને ફેરવી લેવાની, જેથી કરીને આપણી ટીકી તૂટે નહીં. ચીપિયા વડે આમ ફેરવી લઈને જો સરસ એવી આપણી ટીકી બની છે. હવે આને થવા દઈશું થોડી વાર અને ત્યાર પછી આપણે એની આવી રીતે સાઈડ પણ શેકી લેવાની છે. આવી રીતે આમ સાઈડ આપણે શેકી લેવાની છે, એટલે ક્યાંયથી કાચી ન રહે અને ખાવામાં પણ હેલ્ધી અને ક્રિસ્પી બને છે. જો આવી રીતે આપણે સાઈડ પણ શેકી લેવાની છે. તો એવી જ રીતે બધી ટીકીને આપણે ચેલો ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી બધી ટીકી બનીને રેડી થઈ ગઈ છે. એકદમ હેલ્ધી છે, ક્રિસ્પી છે અને પ્રોટીનથી તો ભરપૂર છે અને ઓછા તેલમાંથી બની છે, એટલે ખાવામાં પણ કંઈ નુકસાન કરતી નથી. તો આપણી ટીકીને હવે આપણે સર્વ કરીશું. આવી રીતે તમે આ ટીકી બાળકોને આપશો ને તો એને ખાવામાં પણ હેલ્ધી પડશે અને આમાં પ્રોટીન ભરપૂર માત્રામાં હોય છે. એકદમ આપણી ટીકી કેટલી મસ્ત બની છે. જો, અને એક ટીકી તમને હું તોડીને પણ બતાવી દઉં. જો આપણી ટીકી તોડીને આપણે જોઈ લઈશું, છે ને એકદમ મસ્ત સરસ એવી અંદરથી પણ કૂક થઈ ગઈ છે અને ઉપરથી ક્રિસ્પી બની છે. અને આ રીતે ટમેટો કેચઅપ અને માયોનીઝના ડીપ સાથે આપણે સર્વ કરશું. છે ને એકદમ હાઈ ક્લાસ.
હવે આપણે ઉપરથી ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. તો એકદમ આપણી ટેસ્ટી, હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર એવી ટિક્કી બનીને રેડી છે. તો તૈયાર છે આપણી TofuTikki ટિક્કી. આ ટિક્કી તમને કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો મારી રેસીપી સારી લાગી હોય અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે બેલ આઇકન બટન દબાઈ દેશો, જેથી કરીને મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને જલ્દી મળતા રહે. ફરી મળશું નવી રેસીપી સાથે. Thank you.